અને હવે અન્ય સમાચારની વાત કરીએ, એમસીના વાહન ડ્રાઈવરો બેફામ બન્યા છે. ફરી એકવાર એમસીના વાહનનો અકસ્માત સર્જ્યો છે. BRTS રેલિંગ તોડી એમસી ટ્રક ડ્રાઈવર ફરાર થઈ ગયો છે. ક્લોથ માર્કેટ BRTS ટ્રેક પાસે આ બનાવ બન્યો છે. ડ્રાઈવર પાસે લાયસન્સ ન હોવાનો પણ આક્ષેપ કરાયો છે.
અમદાવાદમાં અકસ્માતની વણઝાર સતત વધી રહી છે, જ્યારે કોર્પોરેશનની ડમ્પિંગ સાઇટ પાસે કામ કરતા જે વાહન ચાલકો હોય છે, ડમ્પર ચલાવનાર હોય છે, તેમની પણ પ્રકાર બેદરકારી સામે આવતી હોય છે અને અકસ્માત સર્જાતો હોય છે. અન્ય લોકોના નિર્દોષોના જીવ પણ લેવામાં આવતા હોય છે. ત્યારે ફરી એક વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વ્હીકલ બીઆરટીએસની રેલિંગ તોડીને આખું બીઆરટીએસમાં ઘૂસી ગયું છે. વહેલી સવારનો બનાવ હોવાના કારણે સદનસીબે મોટી જાનહાનિ થતા અટકી છે, પરંતુ જે પ્રકારે વ્હીકલની ગતિ હશે તે ઘણું બધું આ દ્રશ્ય છે તે જ કહી રહ્યું હોવાનું સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે વારંવાર શહેરમાં કોર્પોરેશનની ગાડીઓ દ્વારા પણ અકસ્માતો થતા હોય છે, ત્યારે આ પ્રકારે જે અકસ્માત થયો છે અને અકસ્માતમાં સદનસીબે વહેલી સવારની ઘટના હોવાના કારણે કોઈ જાનહાનિ થતા અટકી છે, પરંતુ જે પ્રકારે અકસ્માત થતો હોય છે, કઈ સ્પીડમાં ગાડી હશે તે તેના જ કારણે આ પ્રકારે આ મોટી હોનારત થતા તો અટકી હતી. આપ શું કહેશો, જે રીતે અહીંયા વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે, કોર્પોરેશન તરફથી આજે વ્હીકલો ચલાવવામાં આવતા હોય છે, વાહન ચાલકો કેટલું બેફામ ડ્રાઈવ કરતા હોય છે?
કોર્પોરેશનની વાત કરવામાં આવે તો કોર્પોરેશનના પોતાના વ્હીકલો ઓછા ને કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર આપેલા વ્હીકલો વધારે ચલાવી રહ્યું છે. પરિણામે કોન્ટ્રાક્ટરો દ્વારા જે ડ્રાઈવરો હોય છે એ શંકાસ્પદ હોય છે, કેમ કે એમની પાસે કદાચ લાયસન્સ હોય છે કે નથી હોતા એ પણ ખબર નથી. એ લોકો કયા ધારાધોરણ મુજબ આ લોકોને ડ્રાઈવર તરીકે બેસાડે છે. હમણાં જ ભૂતકાળમાં એએમટીએસ બસના બી ઘણા અકસ્માતો થયા છે. બ્રેક ફેલ થવાના કારણે હમણાં બે દિવસ પહેલાં જ કોઈક જગ્યાએ અકસ્માત થયો, તો એમાં આઠથી દસ વાહનોને નુકસાન પહોંચાડ્યું. કેટલાક